મોરબીમાં વૈષ્ણવ સંપ્રદાય અને હિન્દુ સંગઠન દ્વારા મહારાજ ફિલ્મ રિલીઝ ન કરવા માંગ, કલેક્ટરને અપાયું આવેદનપત્ર. મહારાજ ફિલ્મ સામે ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે મોરબીમાં વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલા ભક્તોએ પણ આ ફિલ્મનો વિરોધ કર્યો છે અને ગઈકાલે મોરબી કલેક્ટરને આવેદનપત્ર આપીને યશરાજ ફિલ્મના ડાયરેક્ટર અને આ ફિલ્મ સંબંધિત તમામ લોકો સામે ગુનો નોંધવા રજૂઆત કરી છે, તેમજ આ ફિલ્મને રિલીઝ ન કરવામાં આવે તેવી માંગ કરી છે. જાણીતા ફિલ્મ અભિનેતા આમિર ખાનના દીકરા જુનેદ ખાનની પહેલી ફિલ્મ મહારાજ ચૌદ જૂને નેટફ્લિક્સ પર રિલીઝ થવાની હતી. જો કે ફિલ્મના પોસ્ટર અને સ્ટોરીને લઈને વિવાદ થયેલ, જેથી આ ફિલ્મને રિલીઝ પર ગુજરાત હાઈકોર્ટ દ્વારા રોક લગાવવામાં આવી છે. તેવામાં મોરબીમાં વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલા ભક્તો અને જુદા જુદા હિન્દુ સંગઠનના લોકોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને મહારાજ ફિલ્મ સામે વિરોધ વ્યક્ત કર્યો હતો.
મારું નામ હિતેન્દ્ર નટવરલાલ આડેસરા.
ઓકે, શું કલેક્ટર સમક્ષ રજૂઆત કરેલી છે?
યશરાજ ફિલ્મ દ્વારા પ્રસ્તુત મહારાજા ફિલ્મ જે નેટફ્લિક્સ ઉપરથી પ્રસારિત થવાની હતી, એની અંદર હિન્દુ સનાતન ધર્મને બહુ વિકૃત રીતે ચિતરવામાં આવ્યો છે. તો એના વિરોધના અંતર્ગત અમે બધા અહીંયા વૈષ્ણવ સમાજના ભેગા થયા છીએ અને કલેક્ટરને એવું આવેદનપત્ર આપ્યું છે કે આ ફિલ્મ ઉપર સંપૂર્ણપણે રોક લગાવે એવી કાર્યવાહી કરે.
ગઈકાલે તમે પોલીસ મથકે પણ આવેદન આપ્યું હતું, અહીંયા શું અરજી આપેલી તમે?
ત્યાં પણ આ રીતે જ અરજી આપેલી કે આ રીતે ફિલ્મ બનાવનાર સામે આવી રીતે કાર્યવાહી કરજો, કારણ કે સૌરભ શાહ જે આ ફિલ્મ જેના ઉપરથી બન્યું છે એ પુસ્તકના લેખક છે અને એ પુસ્તકનું નામ પણ મહારાજ જ છે અને ઘણા સમય પહેલાં એ પ્રગટ થઈ ગયું, એના ઉપરથી આ ફિલ્મ બનાવ્યું, એટલે યોગ્ય કાર્યવાહી કરે એવી અમે માગણી કરી છે.
તો કાર્યવાહી નહીં થાય તો શું કરશો તમે?
અમે આખા ઇન્ડિયામાંથી તમામ જગ્યાએ ગામે ગામ ઉગ્ર આંદોલનના અત્યારે હજી સમાચાર મેસેજ મળતા જાય એ રીતે અમે આગળ કાર્યવાહી કરશું.